આજે આપણે જે ગાયોને કોટિયા પહેરાવાના હતા એ મેં જાતે પહેરી લીધા અને આપણી બંસી છે હવે ધીમે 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 વરાક ઘણો બધો વારી આવી છે. જય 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 માતાજી મિત્રો. આજે સવારે તો હું પાંજરાપોર એટલો વહેલો પહોંચી ગયો કે ગૌશાળાની ગાયો હજી છૂટી નથી. અને આ છે ગૌશાળાનું રતન ઝાંઝર ને ઝાંઝરને આજે આપણે કોટિયું બદલાવાનું છે. પાકડી ગાયો ગયા પછી આવી ગઈ દૂધણી ગાયો. દૂધણી ગાયોમાં તો આગળ ગુવાથી હાલતા હતા. ગુવાથી બાદ બીજો જ હતો લાડો અને ત્રીજી ચોથી ધોર હતી. અને આપણે ઝાંઝરની સાથે સાથે આ તેલીને પણ આજે કોટિયું બાંધવાનું છે. હવે ગાયો બધી પહોંચી ગઈ હતી એના વાડાની અંદર ને હવે તો એક ફ્રેમની અંદર બંને રતન હતા. ધોરા રતન જોયા બાદ હું આવી ગયો કારા રતન જોવા માટે, કારણ કે એ રતન એ બાજુમાં જ પૂરેલા હતા. સવારના ગાયો ભેંસો જોયા બાદ પડ્યું સીધું બપોર. તો બાજુમાં બપોરા કરવાનું કામ ચાલુ હતું. સવા ભગત ને એ બપોરા કરતા હતા, હું એની બાજુમાં બેઠો હતો અને આ છે એ કોટિયા કે જે આપણે ગાયોને બાંધવાના છે. તો અત્યારે આપણી પાસે બે કોટિયા હતા અને બંને અલગ કલરના હતા. અને અમે એવો વિચાર કરતા હતા કે કયા કલરનું કોટિયું કઈ ગાયને વધારે સારું લાગશે. તો એ ચેક કરવા માટે પેલું કીધું મેં વાલાને, બીજું કીધું પાલાને. તો એ પ્રેક્ટિકલ કરવા માટે કોઈ માન્યા નહીં. પછી મેં જ પહેરીને ચેક કરી લીધું કે કેવાક લાગશે. ત્યાં મારી નજર પડી કે ભગતના હાથમાં બાંધેલી ઘડિયાળ ઉપર ને ચાલુ છે કે નહીં જાણવા માટે મેં એને ટાઈમ પૂછી લીધો. અને હા મિત્રો, આ કોટિયા આપણે ક્યાંયથી લીધા નથી, ભેટ સ્વરૂપે જ રાજ ઝાલાએ જ મોકલાયા છે. તો પછી હું પાંજરાપોરથી પહોંચી ગયો આપણી ગૌશાળાએ. ગૌશાળાએ પહોંચી મેં ચેક કરી બંસીને, તો બંસી તો અત્યારે ઘણો બધો વરાક વારી આવી હતી. બંસીને ચેક કર્યા બાદ મેં ગૌશાળાનું બીજું કામ ઓકે કર્યું. બપોરના હું ગૌશાળાએ તો ત્યાંથી પડી સીધી સાંજ ને સાંજે અત્યારે હું હતો પાંજરાપોર. અને જે કોટિયા બાંધવાનું કામ હતું એ તો આપણે રહી જ ગયું, આજે કામ ઘણું હતું એના હિસાબે. તો પછી પાંજરાપોરથી હું પહોંચી ગયો તો આપણી ગૌશાળાએ. ગૌશાળાએ બંસી આરામથી ખાતી હતી અને વરાકે ઘણો બધો વારી આવી હતી. ત્યાં આપણા મિત્ર પટેલ આવી ગયા તો રામ રામ કર્યા. અને પછી આપણે પટેલને પૂછી લીધું કે આપણે બંસી ક્યારે વિયા છે, તો કે વિયાઈ જશે, ટાણું થશે એટલે વિયાઈ જશે. તો ભલે મિત્રો, આજનો આ દિવસ પૂરો, આજનો આ વ્લોગ પૂરો. તમે લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.